હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આજે ને આપણી જે મોટર આવે ને, જે ડાર અંદર ઉતારવાની આવે, એની નાઇલ લાઈન આવે ને, લાઈન લાઈન ફાટી ગઈ હતી, બરાબર. એટલે આપણે જે મોટરની કપલ આવે, આપણે મોટરનું અને લાઈનનો જ્યાં હાંધો આવે ત્યાં આપણે હાંધો કરવાનો કાપીને. તો એ તમને આગળ વ્લોગમાં જોવા મળશે કેવી રીતે હાંધો કરે છે. અને એક ભાઈ આવવાના છે, આપણે જે કારીગર છે એ, એટલે એ હું સામગ્રી લાવી તમને ખબર પડી જાય છે. એટલે એ થોડા ખારા છે, એટલે હું તમને બતાવીશ કેવી, એટલે કંઈ બોલીશ બોલીશ નહીં, નકર એને ખબર પડી જાય છે તો આપણો વારો નીકળી જાય છે. ખાનગી વસ્તુ સમજાય, કોઈને બતાવે નહીં. તો એ તમને આગળ જોવા જડશે. એટલે આપણે મોટર બોટર તો બધી બહાર કાઢી નાખ્યું, ખાલી હાંધો જ કરવાનો હોય અને એ હાંધો કરવા વાળા આવી ગયા છે. તો હાલો આપણે જઈ ફટાફટ ત્યાં.
એમાં અંદર થઈ ગયું છે તો ખાબલો કાપાય નહીં. કઈ છે ખાબલો કાપી.
બીજો ઘોડો સીધું રાખજો પોખાનું. હા, એવડો તો પોખાનો નથી. સારો છે,
સારું થોડો
હા, થોડું નીકળી જાય.
ભાગવા માંડે પોખાની એવડી નહીં, એવડી છે. મતલબ કે ઘા કાઢી લઈ જાય.
ખીલા આવી જાય ને એનું કાપી.
ના ના કેવું નટ કે બીજું છૂટું છોડી દેવાનું. એ આપણે પાનું ન અડે હો. આવે જ નહીં.
એકાદ વધાર્યો તો આઠાની પાનું દેતો. હાલો તો કારીગર જાય હો. તો જો આપણે આ જે કપલનો હાંધો કરવાનો તે થઈ ગયો છે રેડી, અને હજી તમને સરખી રીતે બતાવી દઉં તો જુઓ આવી રીતનો થયો છે. વચમાં બોલ બોલ રાખી દીધો છે અને હવે આને આપણે જે પંપ આવે એની હારે જોઈન્ટ કરવાનો હોય એટલે આપણી લાઈન થઈ ગઈ રેડી. આપણી લાઈન ફાટી ગઈ હતી એટલે અહીંયાથી કાપી નાખ્યો છે અને તમને પંપ બતાવી દઉં મોટરને બે, એટલે અહીંયા જોઈન્ટ કરવાનું છે જુઓ અહીંયા પણ. તો હાલો હવે આપણે મોટર ઉતારવાનું ચાલુ કરવાનું છે એટલે બધું જોઈન્ટ બોઈન્ટ કરી અને કરી મોટર ઉતારવાનું ચાલુ. તો હાંધો થઈ ગયો છે, આપણે મોટરનું જોઈન્ટ કરી અને હાંધા ડાર અંદર ઉતારી દીધી છે. ખાલી લાઈન ઉતારવાનું બાકી છે. જો લાઈન આપણી ટ્રેક્ટર હારે બાંધી દીધી છે અને હવે કરીએ આપણે મોટર ઉતારવાનું ચાલુ.